આપણે મિત્ર આપણે Chobari પૂજી ગયા છીએ ને આ વાય વિશે થોડીક માહિતી આપશે, થોડીક આપણે માહિતી લેવી. પેલા તમારું નામ?
મારું નામ ઓતરાદી દાનાભાઈ મુરજીભાઈ.
હમ અને આ વાય વિશે?
અને આ પંચમુખી વાવ કહેવામાં આવે છે.
હમ હમ
આને પાંચ મુખ છે. એક આ મુખ, એક બીજું મુખ, ત્રીજું મુખ, આ ચોથું મુખ અને ઓલું પાંચમું મુખ.
હમ હમ હમ
આ પાંડવો વખતની પંચમુખી વાવ કહેવામાં આવે છે.
હમ
અને Chobari નગરી, અને એમાં Chobari નગરી હતી, એનો ફરતો ગઢ હતો, ચાર દરવાજા હતા, તેમાં એ Chobari નામ પાડવામાં આવ્યું.
હમ હમ
આ જૂની માહિતી છે.
આ જૂનવાણી કેટલું?
જૂનવાની એટલે આના ઘણા વર્ષો પાંડવો વખતનો આગળના ગઢ એમ કહેવામાં આવે છે કે પાંડવો વખતની આ વાવ છે, બહુ જૂનવાની.
હમ બસ જૂનવાણી. અને આ ગંગા એક કેતા.
અહીંયા કપિલા શેઠ નદી મેળો ભરાય છે. કપિલા શેઠ જ્યારે આવે ને એ મેળો ભરાય છે અને એ ત્યારે આનું ખૂબ મહાત્મ્ય હતું. અહીંયા જેમ તરણેતર હતું એમ અહીંયા આ આ વાવે અહીંયા મહત્વ હતું.
હમ
અહીંયા સવારના ચાર વાગે આ પાણી જો એ આમ દૂધ જેવું આમ ઉફાળા મારતું હતું, એને ગંગાજળ કહેવામાં આવતું.
હમ
અને આમાં દીવા વાહતા હતા, પાંદડાની અંદર દીવા વાહી અને આમાં દીવા તરતા હતા.
હમ
અમારી વખતમાં એ અમે જોયેલું.
અને આ મંદિર
આ આ મંદિર છે આ બહુ જૂનવાણી વડ છે અને અંકાશીમાનું મંદિર કહેવામાં આવે
કેવડું દેખાડ દે પેલા.
છે. હા, આવે આ અંકાશીમાનું આ.
હા.